વિદેશના વર્ક પરમિટ વિઝાના નામે લાખો રૂપિયાની છેતરપિંડી આચરનાર હિંમતનગરના પિતા પુત્રની ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી થઈ ધરપકડ. હિંમતનગરના સિકંદર લોઢા અને તેનો પુત્ર સમન લોઢા વર્ક પરમિટ વિઝા અપાવવાની આકર્ષક જાહેરાતો સોશિયલ મીડિયામાં આપી લોકો સાથે ઠગાઈ આચરતા. હિંમતનગર ગ્રામ્ય વિસ્તારમાં પિતા પુત્ર સહિત ત્રણ લોકો સામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની બે ફરિયાદ નોંધાઈ, જેને લઈને સાબરકાંઠા પોલીસે પિતા પુત્રની જોડીને પકડી પાડવા ખાસ એસઆઈટીની રચના કરી. ગુજરાત ઉપરાંત રાજ્યોમાંથી લોકોએ હિંમતનગરમાં પોલીસ મથકે એકઠા થઈ ન્યાયની માંગ કરી. જો કે પોલીસે બાતમીના આધારે બંને ઉત્તર પ્રદેશના પ્રયાગરાજથી ઝડપી લીધા. પૂછપરછમાં ખુલાસો થયો કે આરોપીઓએ જમ્મુ કાશ્મીર, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, પશ્ચિમ બંગાળ, રાજસ્થાન, મહારાષ્ટ્ર સહિત અનેક રાજ્યના લોકોને છેતરપિંડીનો શિકાર બનાવ્યો. વિઝા પરમિટના બહાને લાખો રૂપિયા એડવાન્સમાં પડાવ્યા. બાદમાં સિકંદર લોઢા અને તેનો પુત્ર સમન લોઢા ઓફિસ બંધ કરીને ગુમ થઈ ગયા.
અત્યાર સુધી જેટલા પણ ફરિયાદી અને સાક્ષી આવેલા છે એમની વાત એમની પૂછપરછ કરતાં એટલું જાણવા મળેલ છે કે તે લોકો સાથે એક કોન્ટ્રાક્ટ કરવામાં આવતો હતો અને એમને કહેવામાં આવતું હતું કે તમને બિઝનેસ વિઝા આધારે માટે મેળવી આપી લક્ઝમબર્ગ, રશિયા વગેરે દેશોમાં મોકલવામાં આવશે. એટલે ઘણાના કામ થયા નથી, પૈસા લીધા છે અને ઘણાને વ્યાપાર વિઝાના બદલે વિઝિટર વિઝા કરવામાં આવેલા છે.
કેટલાથી કેટલા રૂપિયા સુધીનો
મેક્સિમમ
માગણી કરવામાં આવતી હતી?
અત્યારે હાલ જુદા જુદા જે ફરિયાદીને સાહેદ આવ્યા છે એમના પાસેથી જાણવા મળ્યા મુજબ કોઈ પાસેથી બે લાખ રૂપિયા, કોઈ પાસેથી ત્રણ લાખ રૂપિયા એવી જુદી જુદી એમાઉન્ટો મેળવવામાં આવેલ છે.
કે.